બદામના તેલમાં કેટલાય પ્રકારના પોષક તત્વો રહેલા હોય છે. તેમાં મળી આવતું વિટામિન ઈ ત્વચા માટે ઘણું ફાયદાકારક હોય છે. આંખ નીચેના ડાર્ક સર્કલ્સ દૂર કરવા માટે તમે બદામના તેલથી મસાજ કરી શકો છો. આખી રાત લગાવ્યા પછી સવારે ઠંડા પાણીથી ધોઈ લેવું. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી YouTube channel Jyotika the YouTuber હેલ્થમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના સમયમાં અનહેલ્ધી ખાનપાન અને પ્રદૂષણના કારણે ત્વચા સંબંધિત કેટલી સમસ્યાઓ થવા લાગી છે. તેમાં ડાર્ક સર્કલ્સ એટલે કે કાળા કુંડાળા પણ એક છે. આંખ નીચેના કાળા કુંડાળા ચહેરાની સુંદરતાને છીનવી લે છે, સાથે સાથે વ્યક્તિ બીમાર પણ લાગે છે. જો સમયસર કાળા કુંડાળાની સારવાર કરવામાં ન આવે તો ચહેરો તેની ચમક ખોવા લાગે છે. તો આજના વિડીયોમાં આપણે કાળા કુંડાળા દૂર કરવા માટેના કેટલાક ઘરગથ્થુ ઉપચારો વિશે વાત કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો આપણે કાળા કુંડાળા થવાના કારણો વિશે જાણીએ. આંખો નીચે કાળા કુંડાળા થવાના ઘણા કારણો છે, જેમાં અનિયમિત જીવનશૈલી, તણાવ, લેપટોપ કે કોમ્પ્યુટર સામે કલાકો સુધી બેસી રહેવું, ઊંઘ પૂરી ના થવી, વધારે સમય સુધી મોબાઈલ વાપરવો, લોહીની ઉણપ, ગરમી, તડકો, ડિહાઇડ્રેશન, એજિંગ, હોર્મોન્સમાં ફેરફાર કે પછી કોઈ જેનેટિક પ્રોબ્લેમનો સમાવેશ થઈ શકે છે. પરંતુ પોતાની જીવનશૈલીમાં ફેરફાર કરીને આંખો નીચે પડનારા કાળા કુંડાળાથી છુટકારો મેળવી શકાય છે. ભોજનનો સ્વાદ વધારનારા ટામેટામાં લાઇકોપિન નામનું તત્વ રહેલું હોય છે, જે આંખો નીચે પડનારા કાળા કુંડાળાથી છુટકારો મેળવવામાં મદદ કરી શકે છે. તેના માટે 2 ચમચી ટામેટાના રસમાં થોડો લીંબુનો રસ મેળવી લેવો. પછી આ મિશ્રણને રૂની મદદથી આંખો નીચે લગાવવું. 10 મિનિટ સુધી લગાડેલું રાખીને નવશેકા પાણીથી ચહેરો ધોઈ લેવો. બદામના તેલમાં ઘણા પ્રકારના પોષક તત્વો રહેલા હોય છે. તેમાં મળી આવતું વિટામિન ઈ ત્વચા માટે ઘણું ફાયદાકારક હોય છે. આંખ નીચેના કાળા કુંડાળાને દૂર કરવા માટે તમે આંખ નીચે બદામના તેલથી મસાજ કરી શકો છો. આખી રાત રહેવા દઈને સવારે ઉઠીને ઠંડા પાણીથી ચહેરો ધોઈ લેવો. કાકડી શરીરમાં પાણીની ઉણપને દૂર કરે છે, સાથે જ તે ત્વચા માટે પણ ઘણી ફાયદાકારક છે. કાકડી ફક્ત આંખોને ઠંડક જ નથી આપતી, પરંતુ આંખ નીચેના કાળા કુંડાળાને પણ દૂર કરવામાં કારગર છે. તેના માટે કાકડીની સ્લાઇસ કાપીને થોડીવાર માટે ફ્રીજમાં મૂકી દેવી. ઠંડી થઈ જાય પછી બહાર કાઢીને તેને લગભગ 10 મિનિટ માટે આંખો પર મૂકી રાખવી. કાકડી ત્વચા માટે જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.